હાલો મિત્રો, welcome to my YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ, કહેવાય કે આ પાલીતાણા, પાલીતાણા તળેટી કહેવામાં આવે છે મિત્રો. અહીંયા જૈન જૈન ધામ, જૈન તીર્થધામ પાલીતાણા છે, તો તળેટી કહેવામાં આવે છે. અને પાલીતાણા તળેટીની અંદર મિત્રો દર વર્ષે કહેવાય કે પાલનો મેળો ભરાય છે. જેમ જુનાગઢની અંદર જેમ લીલી પરિક્રમાનો મેળો ભરાય છે, એવી જ રીતે અહીંયા પાલનો મેળો અહીંયા પાલીતાણાની અંદર ભરાય છે. અને મિત્રો અહીંયા જે કહેવાય કે જૈન ધર્મના લોકો એટલે કે વાણિયા અહીંયા જે પાલના મેળામાં વધારે લોકો આવતા હોય છે. અને મિત્રો દૂર દૂરથી લોકો આવતા હોય છે, મુંબઈથી ને એમ દૂર દૂરથી આવતા હોય છે. અને મિત્રો અહીંયા પાલના મેળાની અંદર આમ તમને ઘણી બધી અહીંયા વ્યવસ્થા જોવા મળે છે. અને મિત્રો બધી ઘણી બધી સેવા કરતા હોય છે. તમને ખાવા પીવાનું, રહેવા કરવાની બધી સગવડતા પાલના મેળાની અંદર મળી રહેશે. અને મિત્રો અત્યારે ફૂલ તડામાર તૈયારી થઈ રહેલી છે. તો મિત્રો કેવી બધી તૈયારી છે એ બધું જ તમને વિડીયોમાં બતાવવાનું છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા હોય સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો તો જો મિત્રો જે અત્યારે પાલના મેળાની ફૂલ તડામાર તૈયારી થઈ રહી છે. અને જો મિત્રો આ બધા અહીંયા શું કહેવાય કે જો આવી રીતે બધા પાલ બનાવે છે. જો મિત્રો તો અત્યારે તૈયારીનું કામકાજ બધું ચાલુ છે. તો ચાલો મિત્રો આપણે આગળ જઈએ અને તમને બધું બતાવીએ કે કેવી કેવી બધી પૂર્વ તૈયારી છે, બધું તમને બતાવવાનું છે. જૈન તીર્થધામ પાલીતાણા. તો મિત્રો પાલીતાણાની અંદર દર વર્ષે એ કહેવાય કે એક પાલનો મેળો ભરાય છે, એટલે કે જે જૈન ધર્મના લોકો એટલે કે જે વાણિયા લોકો છે એ મિત્રો દર વર્ષે આ પાલનો મેળામાં અહીંયા આવતા હોય છે. અને મિત્રો દૂર દૂરથી આવતા હોય છે. તો આ વર્ષે આપણે આપણે આવી ગયા છીએ. અને મિત્રો અત્યારે પાલના મેળાની ફૂલ તડામાર તૈયારી થઈ રહી છે. તો કેવી કેવી બધી તૈયારી છે એ બધી તમને વિડીયોમાં બતાવવાની છે. તો વિડીયોમાં જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોવા મિત્રો, જો આ બાજુ જે આ બધા પાલ છે એ અહીંયા પાલ બધે તૈયાર કરે છે. જો મિત્રો, અને આ પાલની અંદર તમને અહીંયા જે રહેવા રહેવા પીવા રહેવાનું ખાવા પીવાની બધી સુવિધા તમને મળી રહી છે. જો મિત્રો, અને અહીંયા ઘણા બધા પાલ છે. જો મિત્રો આ બધા પાલ છે, અત્યારે બધા પાલની કામગીરી ચાલુ છે. જો મિત્રો અહીંયા સોળ નંબરનો પાલ છે, એ સોળ નંબર છે, પછી આ બાજુ સત્તર છે, અઢાર છે, આવા બધા અલગ અલગ પાલ છે. અને જો મિત્રો બધા પાલમાં છે, અત્યારે કામકાજ ચાલુ છે. જુઓ તમે, અને આ જો તમે અંદર પાલ છે અને આમાં તમને બધી વસ્તુ તમને મળી રહે, તમામ વસ્તુ અહીંયા. અને તમને જે અહીંયા ફ્રૂટ છે, ખાવા પીવાનું છે, આ બધું જ તમને આ પાલની અંદર મળી રહે છે. તો જો મિત્રો અહીંયા દૂર દૂરથી લોકો આવતા હોય છે, જે જૈન ધર્મના લોકો છે એટલે કે વાણિયા છે, બધા લોકો દૂરથી આવતા હોય, એની માટે આ બધું રહેવા કરવાની બધી વ્યવસ્થા છે. જુઓ તમે, અને અહીંયા ઘણા બધા એવા મંડપને એવું પણ નખાઈ ગયેલું છે. જુઓ તમે, તો આ છે બધી પાલની પાલના મેળાની તૈયારી છે. જુઓ મિત્રો, અને અહીંયા આ જે પાલીતાણા જે શેત્રુંજય ડુંગર છે જ્યાં પાલીતાણા શેત્રુંજી ડુંગર છે ત્યાં મિત્રો કહેવાય કે શું કહેવાય કે કે વાણિયાના જૈન દેરાસર છે, એટલે કે ત્યાંથી આ પાલના યાત્રા શરૂ થાય છે મિત્રો. તો છ ગાવની યાત્રા છે. તો આ છ ગાવની યાત્રાનો કહેવાય કે જેમ જુનાગઢની અંદર જેમ પરિક્રમ પરિક્રમની યાત્રા થાય છે એવી જ રીતે અહીંયા પાલીતાણાની અંદર જૈન તીર્થધામ ડુંગર છે પાલીતાણા, ત્યાં આ પાલનો મેળો ભરાય છે અને દર વર્ષે ભરાય જ છે મિત્રો. તો જો મિત્રો આવી બધી તૈયારીઓ છે અને અહીંયા ઘણા બધા મંડપ ને એવું બધું છે અને અત્યારે ફૂલ તડામાર તૈયારી થઈ રહી છે. જુઓ તમે મિત્રો, તો તમે પણ મિત્રો આવજો બધા પાલના મેળામાં. ક્યારેય ન આવ્યા હોય તો એકવાર અચૂક એકવાર પાલના મેળામાં આવજો, મજા આવશે. અને પાલના મેળામાં મિત્રો તમને તમામ સુવિધા મળી રહી છે. અને મિત્રો અહીંયા છે ને અહીંયા ઘણી બધી અલગ અલગ રાવટીઓ બાંધેલી છે. જુઓ તમને આગળ તમે બતાવું જો આ બધી રહેવા કરવાની બધી રાવટી છે, જે જે દૂરથી લોકો આવતા હોય એની માટેનો છે. આ બધા એની માટેના એક એક રાવટી આપવામાં આવતી આવતી હોય છે. જુઓ તમે, તો જો આ રીતનું હોય એમાં. તો આવા તો અહીંયા ઘણા બધા એવા પાલ પાલ છે મિત્રો. કારણ કે બધે તો તમને દેખાવા રહી તો કારણ કે આપણે હાલી હાલી થાકી જઈએ એટલા બધા પાલ છે. એટલે જે અમુક અમુક પાલ છે મેન મેન તમને બતાવી દઉં. તો જો મિત્રો આમાં બધી અલગ અલગ રાવટીઓ બાંધેલી છે. જુઓ તમે, આ બધાને અલગ અલગ દેવામાં આવે છે, બધાને અલગ અલગ ખાના, જે દૂરથી લોકો આવતા હોય એની માટેના રહેવા કરવાની વ્યવસ્થા છે. જુઓ તો જો આવી રીતે આ બધા અહીં પાલ બનાવેલા છે, એટલે કે રાવટી બનાવેલી છે. જુઓ તમે, તો જુઓ મિત્રો આ જો આ બધું પાલના મેળાની જો આ બધા અહીંયા સેવમ સેવકો છે એ બધા જો તૈયારી કરી રહ્યા છે. જો અત્યારે આ અંદર અહીંયા પાથરણા ને એવું છે એ પાથરે છે. જો આ બધી સેવા કરી રહ્યા છે. જુઓ તમે, તો તો જો મિત્રો અહીંયા જો ઠંડુ પાણી અને ગરમ પાણી માટેના જે અહીંયા બધા એ માટલા છે. જો તમે જે માટીના માટલા છે એ અહીંયા બધા ગોઠવવામાં આવ્યા છે અને આ બધા પાલની અંદર દેવામાં આવે છે. જો અહીંયા મોટા માટલા છે અને નનકા માટલા છે. જો તમે અલગ અલગ બધા માટલા તમને જોવા મળશે. જો તમે અહીંયા ઘણા બધા માટલા ને એવું છે. જો આ નનકા માટલા છે જુઓ તમે, અને આ બાજુ છે એ મોટા માટલા છે. જુઓ તમે, અને આ જે બધા પાલની અંદર જે લોકો દૂર દૂરથી આવતા હોય એની માટેની છે આ પાણીની વ્યવસ્થા, ઠંડા અને ગરમ પાણીની વ્યવસ્થા માટેની છે. જુઓ તમે, અને અહીંયા ઘણું બધું અત્યારે કામકાજ ચાલુ છે. જુઓ તમે, અત્યારે ધીરે ધીરે બધું કામ ચાલુ જ છે. અંદર સેવમ સેવકો છે એ કામ કરે છે. અહીંયા જો આ બધું મંડપ ફિટિંગનું કામકાજ ચાલુ છે. જુઓ તમે, અત્યારે ફૂલ તડામારની તૈયારી ચાલુ છે. જુઓ તમે, અત્યારે બધે ઠાર ઠાર એકલું કામ ચાલુ છે, બધે અલગ અલગ તૈયારી કરતા હોય છે. તો જો આ રીતની કંઈક પાલના મેળાની તૈયારી છે મિત્રો. જુઓ તમે, જો મિત્રો અહીંયા ઘણા બધા એવા શું કહેવાય કે પાલ બનાવેલા છે રહેવા કરવા માટેના મિત્રો, જે ત્રણ ચાર હજાર જેટલા અહીંયા પાલ બનાવવામાં આવેલા છે. જો મિત્રો આ બધા છે એ તમને પાલ જ છે તમે. તો જો મિત્રો આજે પાલની યાત્રામાં જે લોકો આવે છે એ બધા પોતાનું વાહન લઈને આવતો એની માટેનું વાહન પાર્કિંગનું ગ્રાઉન્ડ અત્યારે તૈયાર થાય છે. જુઓ મિત્રો, અને આમાં જુઓ ઘણા બધા ટ્રેક્ટર ને એવું બધું હાલે છે, ટ્રેક્ટર જેસીબી રાંધું છે, જે વાહન પાર્કિંગ છે બધું સારું કરે છે. મતલબમાં જે ખાડા કડિયા રોદા ને એવું બધું છે એ સારું કરે છે. જો તમે એને ઘણું બધું કામ તેજમાં હાલે છે. જુઓ મિત્રો, અને જે પાલની યાત્રા છે એ તમે જોઈ શકો છો મિત્રો, જે આ જે કહેવાય કે પાલીતાણા જૈન જૈન તીર્થધામ પાલીતાણાનો ડુંગરો કહેવામાં આવે છે. જો મિત્રો જે અહીંથી ચાલુ થાય છે, જો તમે જો આ બાજુથી ચાલુ થાય છે મિત્રો, જો તમે જોઈ શકો છો, તો ત્યાંથી જે પાલની યાત્રા ચાલુ થાય છે મિત્રો, અને છ ગામની યાત્રા કહેવામાં આવે છે મિત્રો. જો તો આ ડુંગરાની ઉપર ને ઉપર જે યાત્રા શરૂ થાય છે, છ ગામની યાત્રા છે મિત્રો. જો તમે આ રીતે પાલની યાત્રા ડુંગરામાં થાય છે અને એ બધી છ ગામની યાત્રા કરતાં કરતાં જે મિત્રો અહીંયા આવે છે, તો અહીંયા આ જગ્યાએ તો આખા ડુંગરાની અંદર જે જેમ જુનાગઢના ડુંગરાની પરિક્રમા કરે એ રીતે બધા પરિક્રમા કરતા હોય છે. તો એ જ રીતે આ જે પરિક્રમ જુનાગઢની પરિક્રમા કરે એ રીતે આ શેત્રુંજી પર્વતની પરિક્રમા કરતા હોય છે, એટલે કે પાલની યાત્રા કરતા હોય છે. તો એ રીતે બધી પૂર્ણ કરવાની હોય છે મિત્રો. અને મિત્રો અહીંયા દર વર્ષે પાલની યાત્રા થાય છે, એટલે કે પાલનો મેળો ભરાય છે મિત્રો પાલીતાણાની અંદર. અને મસ્ત મજાનો એવો જૈન તીર્થધામ ફરવાલાયક પર્યટન સ્થળ છે મિત્રો. તો જો હજી આ બધું અહીંયા તૈયારી થઈ ચૂકી છે. જો તમે આ વાહન પાર્કિંગ કરવાનું છે એટલા માટે બધી સેફ્ટી માટે બધું જો અહીંયા તૈયારી થાય છે. તો મિત્રો આ હતા પાલના મેળાનો વિડીયો, તૈયારીનો વિડીયો હતો. તો જો મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આપણે આજનો વિડીયો અહીંયા સુધી જ આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.